ભરૂચ નર્મદા નદીમાં જળસ્તર સતત વધી રહ્યું છે. હાલ જે જળ સપાટી છે 25 ફૂટ એટલે કે ભયજનક સપાટીને વટાવી ચૂકી છે. વહીવટી તંત્ર દ્વારા અંકલેશ્વરના 14 જેટલા ગામોને એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યા છે અને ખાસ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. ધંતુરિયા, ખાલપિયા, માટિયેર, કાંસિયા જેવા જે કાંઠા વિસ્તારના ગામો છે તેમને ખાસ સૂચના આપવામાં આવી છે. આપણે અંકલેશ્વરના મામલતદાર છે તેમની સાથે વાત કરીશું. સર, કાંઠા વિસ્તારના ગામો જે છે તેમની શું સ્થિતિ છે અને કયા કયા ગામોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા?
અત્યારે અંકલેશ્વર તાલુકાના 14 ગામને એલર્ટ મોડ પર રાખવામાં આવેલ છે. એમાં સૌપ્રથમ સરફુદ્દીન આવે, ખાલપિયા, ત્યારબાદ કાંસિયા, બોરભાઠા બેટ, બોરભાઠા ગામ, આ એ ગામોને એલર્ટ મોડમાં આપણે સૂચના આપી દેવામાં આવે છે. ગઈકાલે રાતથી પણ આ સૂચના તંત્ર તરફથી આપવામાં આવેલ છે અને એ લોકોને પાણી વધવાની શક્યતા હોય તો સ્થળાંતર કરવાની અને તેઓને જમવાની અને પાણી પીવાના પાણીની પણ વ્યવસ્થા અંકલેશ્વર ખાતે અને કરવામાં આવેલ છે અને તેઓના માલ સામાન લઈ જવા માટે પણ ટ્રેક્ટરની વ્યવસ્થા સ્થાનિક લેવલે પણ કરવામાં આવેલ છે.
ક્યાં સુધી લેવલ પહોંચી શકે છે નર્મદાનું જળ?
હાલમાં નર્મદા ડેમમાંથી 4 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહેલ છે અને હમણાં ભરતીનો પણ ટાઈમ છે, એટલે એક અત્યારે 25.6 જેટલું પાણીનું લેવલ છે. કદાચ એકાદ ફૂટ વધે, એનાથી કોઈ વધવાની શક્યતા નથી.
ચોક્કસ, તો જો નર્મદા નદીનું જળસ્તર વધી શકે તો જે કાંઠા વિસ્તારના જે ગામો છે તેને ખસેડવાની કવાયત હાથ ધરવામાં આવી શકે છે ને વહીવટી તંત્ર દ્વારા આ લોકો માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે.